જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે સૂકા ટોપરાનું છીણ, જેને મેં એક કલાકથી દૂધમાં પલાળી દીધું હતું, ગરમ દૂધમાં. એક કપ અહીંયા ટોપરાનું છીણ લીધેલું. છીણ એટલે આપણે ખમણેલું ટોપરું હોય એ, પણ આ સૂકું ટોપરું છે, લીલું ટોપરું નથી. તો અહીંયા સોફ્ટ થઈ ગયું, ગરમ દૂધમાં એને પલાળી રાખ્યું એટલે સોફ્ટ થઈ ગયું. હવે એક કપ અહીંયા ટોપરાનું છીણ લીધેલું, તો એની એની સામે આપણે ત્રણ કપ દૂધ લઈ લેવાનું છે અને એને સરખું એમાં પલાળી દેવાનું છે, જેથી ટોપરું જે છીણ છે નરમ પડી જાય, સોફ્ટ થઈ જાય. હવે આપણે એને ગેસ પર મૂકી દઈએ અને દૂધને સાવ દૂધ બળી જાય ત્યાં સુધી આપણે એને ગેસ પર રાખવાનું છે. આપને ખ્યાલ આવી ગયો હશે કે આપણે કઈ સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે. આજે આપણે ટોપરાનો હલવો એટલે ખાદિમ પાક સિદ્ધ કરી રહ્યા છે, તો જે મોસ્ટલી લોકો લીલા ટોપરામાંથી સિદ્ધ કરે છે, પણ આપણે સૂકા ટોપરામાંથી, કારણ કે ઘણીવાર એવું થઈ જાય કે લીલું ટોપરું ઇઝીલી અવેલેબલ ના હોય, ના મળે અને બધા પાસે હોય બી નહીં, તો આપણી પાસે સૂકું ટોપરું હોય તો એમાંથી ખાદિમ પાક સુંદર સિદ્ધ થાય છે. તો અહીંયા ગેસની આંચ પર આપણે સતત એને ચલાવતા રહીએ. ગેસની આંચ મેં ધીમી જ રાખી છે, ધીમું જ રાખવાનું, નહીં તો નીચેથી બેસવા માંડશે એટલે દાઝવા માંડશે, તો સામગ્રીમાં સુગંધ બેસી જશે. હવે પહેલાં આપણે ઘીનો ઉપયોગ નથી કર્યું. હવે અહીંયા એક ચમચી ઘી આપણે પધરાવ્યું છે. હવે આમાં આપણે ધીમે ધીમે જ્યારે દૂધ બળી જાય, દૂધનો માવો થઈ જાય ત્યારે આપણે એમાં ઘી પધરાવવાનું. હવે ઘી પધરાવ્યા પછી હજી એમાં થોડું ઘી દૂધનો ભાગ છે, હજી એ બી દૂધનો ભાગ બળે ત્યાં સુધી હજી આપણે એને ગેસ પર રાખવાનું છે, કારણ કે એની એની જે પ્રોસેસ છે એ ટોપરા પાક કરતાં થોડીક અલગ હોય છે. ખાદિમ પાકની જે રીત છે થોડીક અલગ હોય. હવે અહીંયા સામગ્રી એકદમ કોરી થઈ ગઈ છે, દૂધ એકદમ બળી ગયું છે, આપને અહીં દેખાય. તો દૂધનો ભાગ એકદમ બળી જાય, દૂધનો દૂધનો માવો થઈ જાય પછી એક કપ જો એ ટોપરાનું ખમણ મેં લીધું હતું, તો એની સામે મેં અડધો કપ સાકર લીધી છે, કારણ કે દૂધ અહીંયા બધું બળી ગયું છે. તો હવે સાકર પધરાવ્યા પછી એમાં વધારે જલનો વધારે ચાસણી નહીં થાય, કારણ કે આપણે એને શેકી લીધેલો છે. અહીંયા મેં લીધું છે બદામનો ભૂકો. બદામનો ભૂકો આપણે અહીંયા વન થર્ડ કપ પધરાવવાનું છે, જેથી એનો રંગ ખૂબ સુંદર આવે. મોસ્ટલી લોકો આ માવામાંથી કરે છે, પણ આપણે ઇઝીલી માવો ના હોય બધા પાસે, તો આપણે સરળતાથી ઇન્સ્ટન્ટ ખાદિમ પાક કેવી રીતે સિદ્ધ કરી શકીએ છીએ એ રીત મેં આપ સાથે શેર કરી છે. તો વિડીયો આપને કેવો લાગ્યો છે એ ચોક્કસથી જણાવશો. હવે અહીંયા આપણે ચાસણી કે એવું કંઈ કરવાની જરૂરત નથી. એનો રંગ આપ જો કેટલો સુંદર આવ્યો છે. ગેસની આંચ બંધ કર્યા પછી એને નીચે ઉતારી લઈએ અને સામગ્રીને લોહિયામાં ને લોહિયામાં જ રહેવા દઈએ, જેથી જે ચાસણી એટલે ખાંડ જે સાકર આપણે પધરાવી હતી એ ઠંડી થઈ જાય અને બાઇન્ડિંગ એમાં આવી જાય. જો આ ખાદિમ પાક છે એટલે આમાં આપને કણી કણી દેખાતી હશે, એ જ એની ખાસિયત છે. તો સામગ્રી થોડી ઠંડી થાય પછી ચોકીમાં ઘી લગાડી રાખ્યું છે, એમાં આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ મિશ્રણ આમાં આપણે ઢાળી દઈએ અને એક એકદમ સરખું એને ઇવનલી સ્પ્રેડ કરી દઈએ, જે જેથી સરખે સરખા એના ટૂંક થાય. તો આપને જો કંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. આ સામગ્રીને એક દિવસ આપણે આખે આખું ઠંડુ કરવું પડે, સેટ કરવું પડે, બીજા દિવસે સામગ્રી ખૂબ સુંદર થાય. હા, પણ એક આપને હજુ જણાવીશ, આ સામગ્રી થોડી નરમ હશે, કારણ કે આ હલવાનું ટેક્સચર હોય છે એટલા માટે ખાદિમ પાક થોડુંક સોફ્ટ હોય છે. અને ઉપરથી એક ચમચી અહીં જામેલું ઘી પધરાવી દઈશું. આપણે જે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી હોય એ પ્રમાણમાં અહીંયા આપણે ઘી લઈ શકાય છે. અહીંયા મેં એક જ ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. સામગ્રી ગરમ હોવાથી જે ઘી આપણે પધરાવ્યું છે એ ગર ઓગળીને અંદર સુધી આખું પહોંચી જશે. સામગ્રી સરખી સેટ થાય પછી આપણે એને ટૂંક કરી લઈએ. આપણે સેમ ડે એને ટૂંક કરીને કાઢશું તો સોફ્ટ રહેશે સામગ્રી. આપને એવું લાગશે કે ભૂકો ભૂકો થાય છે, સેટ નથી થઈ રહી, પણ બીજા દિવસે સામગ્રી ખૂબ સુંદર સેટ થશે. તો આ થોડીક ખાલી આપને દેખાડવા માટે થઈને હું એને ટૂંક કરીને આપને ખાલી પાત્રમાં સાજીને દેખાડી દઉં છું. અને ઉપર બદામની કાતરી રાખી છે, બદામના કાતરીથી આપણે એને સાજી લઈએ. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો, અને હા, ગમ્યો હોય તો આપણા ગ્રુપમાં શેર કરવાનું બી ના ભૂલશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ નૂતન સામગ્રીની જાણકારી થાય, એ બી આ સામગ્રી સિદ્ધ કરે અને શ્રી પ્રભુને ભોગ ધરી શકે, પ્રભુને લાડ લડાવી શકે. તો સામગ્રી આપણે એક પાત્રમાં કાઢીને ખાલી હું દેખાડી દઉં છું કેટલી સુંદર સામગ્રી સિદ્ધ થઈ છે. ચોક્કસથી જ્યારે આપ આ સામગ્રી સિદ્ધ કરશો આપને ખૂબ આનંદ આવશે અને પ્રભુ ખૂબ સુખેને આ સામગ્રી આરોગશે. ખૂબ સુંદર અને સરળ ઇન્સ્ટન્ટ રીતે આપણે ખાદિમ પાક કોઈ પ્રિપરેશન વગર, આપણી પાસે માવો ના હોય, લીલું ટોપરું ન હોય, એ સિવાય બી આપણે ખાદિમ પાક સુંદર સિદ્ધ કરી શકીએ છીએ. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો સામગ્રી કેટલી રસદાર થઈ છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.